ઉઠીને તો અમારે જવાનું, ચાલો ચા પીવા જવું ને ભાઈ? હા, તો સવાર સવાર પહેલાં પીવાનો છે ચા હોટલનો. હાલો બિલખા છે, હારામાં હારી હોટલ ગોતી અને પહેલાં ચા પાણી પી આવી અને જઈએ. જય માતાજીનો. જો આ મંદિરનો ઘંટ છે એ બહુ મોટો છે, જબરજસ્ત, કેટલા કિલોનો વજનનો છે આ.
પરિપૂર્ણ કરી ભગવાન વેદવ્યાસ મહારાજ. હાલો બેનો, હાલો રાસ લેવે.
જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો બધો? એ મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના બ્લોગની. તો અત્યારે આપણે છીએ, આજ તો બિલખા આવી ગયા હતા. તો અત્યારે તો બીજું કંઈ ખાસ બિલખામાં તો કંઈ કામ છે નહીં, પણ અત્યારે આપણે છે ને અહીંયા હરાજીમાં જવાનું છે, એટલે ઘડીક અહીંયા આવ્યા હતા સ્કૂલ બાજુ. તો ઘડીક અહીંયા પંખે, પંખે નહીં, આમ તો કુદરતનો પંખો એક જાતનો, તો અહીંયા હિંચકે ઘડીક છે આપણે બેસીએ તો આપણે ટાણું થઈ જાય પાછું જવાનું. એટલે થોડીક વારમાં જ છે એ આપણે હાલો ઘડીક હવે હિંચકે બેસીએ, કારણ કે આજ બીજું તો કંઈ ખાસ કામ છે નહીં. વાડીએ જવાનું છે, પણ હવે એ બપોર કેડે, અત્યારે તો કંઈ બહુ છે નહીં. અત્યારમાં હે ઝીણો ઝીણો તડકો, જોકે કાલ વરસાદનું હતું વાતાવરણ, પણ કંઈ વરસાદ આવ્યો નથી કંઈ. અને આ આંબામાં છે હવે કેરીઓ બહુ કંઈ છે નહીં ખાસ તો. તો અત્યારે આપણે ઘડીક અહીંયા બેઠા બેઠા હિંચકી છીએ. તો આમાં કંઈ બહુ કંઈ કેરીઓ હવે છે નહીં, એકાદી હોય તો એ ખાઈ, પણ એવું કંઈ છે નહીં હવે, ખાલી ખાલી એમને બેસવાનું છે. તો ઘડીક અહીંયા હિંચકીએ અને પછી આપણે જવાનું છે વાડીએ. તો હાલો થોડીક વારમાં જ છે એ નવાજોની છે કામના શરૂઆત કરીએ. તો અત્યારે અમે ઊભા છીએ આંબે ને જો અમારા ભાઈ એક આવી ગયા છે ધોયેલ મુરાન જેમ સવારમાં ઉઠીને. તો અમારે જવાનું, ચાલો ચા પીવા જવું ને ભાઈ? હા, તો સવાર સવાર પહેલાં પીવાનો છે ચા હોટલનો. હાલો બિલખા છે, હારામાં હારી હોટલ ગોતી અને પહેલાં ચા પાણી પી આવી અને જઈએ ગાડી લઈને. પછી છે એ પાછા ભાઈ તમે આવતા રહેજો, મારે તો કંઈ આવવું છે નહીં, આપણે તો પાછું નીકળી જવું છે. તો હાલો ભાઈ ચા પાણી પહેલાં પી આવીએ સવાર સવારમાં, બરોબર ને? હાલો. તો ભાઈ મને અહીં મળી ગયો છે એક પંખીનો માળો, કારણ કે અહીંયા આવી વસ્તુ જે છે એમાં પંખી છે, હોલા છે, એ વસ્તુ છે માળો કરતા હોય. એટલે અહીંયા એક બાજુમાં મારી એક્ઝેક્ટ તમને દેખાતું છે, ત્યાં છે એક માળો કરેલો છે પંખીએ. તો બીજું તો કંઈ છે નહીં, નકર તો દર વર્ષે અહીં મધ હોય એક, પણ અત્યારે તો કંઈ મધ બધ કંઈ દેખાતું નથી. નકર તો શું કે મધ હોય ને એટલે કાંઈ ભાઈ, કારણ કે આંબે કંઈ ચડાય નહીં અને બધું કાંઈ વાળું, એટલે એવું બધું હોય છે. તો હાલો હવે અહીંયા બીજું તો કંઈ ઓમ જોવા જેવું કંઈ છે નહીં અત્યારે. ઘડીક છે એ ટાઢો પવન ખાઈ લઈ અને પછી આપણે હાલશું આપણા ગામ તરફ, અને ત્યારબાદ છે વાડીએ જઈને કંઈક નવા જૂના કામ કરશું. ગોધમાં ડુંગર છે અને છે દેવી ભાગવત, દેવી ભાગવત છે કા 9 દિવસનો યજ્ઞ. જય માં ગોધમાં ડુંગરવાળી ગાત્રાળ માતાજી. જય માતાજી. હે ભગવતી માં ગાત્રાળ માતાજી.
ગોધમા ડુંગરે માતાજીનું મંદિર અને અહીંયા હાલે છે દેવી ભાગવત અત્યારે. જો તમને દેખાય કોની કોઈ અહીંયા બાંધેલું છે બધું અહીંયા. જય માતાજી. હે માતાજી ભગવતી, ગોધમા ડુંગર ગાત્રાળ માતાજીનું મંદિર. હે માતાજીનો જો આ મંદિરનો ઘંટ છે એ બહુ મોટો છે, જબરજસ્ત, કેટલા કિલોનો વજનનો છે આ.
પરિપૂર્ણ કરી ભગવાન વેદવ્યાસ મહારાજ. નિપૂર્ણો બ્રાહ્મણ પ્રિય.
જય ભગવાન.
હે જન્મેજય રાજા, દેવમાંથી રાક્ષસ થયું અને એ રાક્ષસ માતાજીનું. તો ભગવાન શંકરે રાક્ષસની વ્યાખ્યા કરી કે પહેલાના વખતમાં તો આવા રાક્ષસો હતા, મહિષાસુર ને શુંભ નિશુંભ ને આપણે કાલે જોયા, ચંડ મુંડ ને રક્તબીજ ને વિકરાળ ભૂકા કાઢ નાખે. તો કે અત્યારે કળિયુગમાં છે, તો અત્યારે એવા નથી, વિકરાળ દેહ વાળા, શિંગડા પૂંછડા વાળા એવા નથી. તો ભગવાન શંકરે સ્પષ્ટ કહ્યું, દેવી સાંભળો, કળિયુગનો રાક્ષસ કોણ? કે જે મા બાપને માનતો નથી, મા બાપની સેવા કરતો નથી, એ મોટા મોટો રાક્ષસ ના બન્યા. અને પછી હવે વિશ્વરૂપ વારી નાખ્યો, જેમાંથી રાક્ષસ પ્રગટ થયું છે, મરતો નથી. કે તો મહારાજ તમારું બરડાનું હાડકું જોઈશે, હોજર બનાવો. આટલી માગણી કરીને તે દધીચી મહારાજના પત્નીએ શું કીધું? મારા દાદા બહુ સારું અહીંયા બોલતા. દધીચી મહારાજના પત્નીએ એમ કીધું કે દેવતાઓ જાઓ જાઓ, સ્વાર્થી લાવો, આ બરડાનું હાડકું એટલે મારા પતિનો પ્રાણ લેવા આવ્યા છે. આ ગામડે ગામમાં બધાને ખબર હોય આ ડાયલોગ બોલવું એટલે. એ કે બરડાનું હાડકું ખોયડાનો વળો નથી, ખેંચીને કાઢીને પાછો નવો નાખી દે. મારા પતિનો પ્રાણ લેવા આવ્યા છે, નહીં મળે જાઓ. અને ત્યારે દધીચી મહારાજ કહે, દેવી સાંભળો, દેવ ઉપર સંકટ પડ્યું છે, દેવી આપણી પાસે માગણી કરવા આવ્યા છે અને દેવી આ દેહની માગણી કરી છે. આ દેહનું શું થાય? હાલો બેન, હાલો રાસ લે.
તમે મયારા રે ગોકુળ ગામના.
જય માતાજી ભગવતી. અશોક કાકા ચાલુ કરી દીધા. હાલો ભાઈ, ટ્રેક્ટરની રાપ હોય જ. અત્યારે આ તડકો થઈ ગયો છે બહુ ને અત્યારે હાલે છે રાપ. તો હાલો આપણે પહેલાં ખેતરમાં જઈને આપણું કરીએ કામ. ભાઈ બાન બાપા ઊભા છે અત્યારમાં. ને હાલો આપણે જઈએ છીએ અહીંથી હવે સીધી સીધા આમ. અને બાજુમાં હાલે છે જેસીબી ટ્રેક્ટર. હા, ફીરી, હા, ફીરી બિસાડી જો તડકાની હાવ. હઈ ગલી ખેવી જો સેવા મુજરી છે બહુ. ગારામાં ક્યાંક પડી આવે ને તો એ બધું બગડી જાય, ગારો ગારો થઈ જાય. હાલે.
ચા મજા ચા હેઠે બીજા, હેઠે બીજા, હેઠે બીજા, હેઠે બીજા, હેઠે બીજા. હાલે જો કાન હજળ કર્યા, ક્યાંક અવાજ સાંભળી જાય ને ભાગી પાછી. એક વાં હજી હું તો લાગે છે. તો ભાઈ આજે આપણે નવો એક કારનામો કર્યો છે. તો કે આ નકામી દૂધી હતી ગઈઠી જેવી, એને બનાવી છે સકલાના મારખો કરવો. જવામાં ખોતરીને આ બધો કૂસો છે એ કાઢી નાખ્યો અંદરથી. અંદરથી એ બધો ડૂસો હતો નહીં કાઢ્યો, એટલે આ દરેક ફૂંકાઈ જાય ને એટલે પોલાણવાળું થઈ જાય જો ફૂલે ફૂલ. એટલે એવું બધું હાલે અટાણે કામકાજમાં તો નેવરા નેવરા, બહુ કંઈ કામ ના હોય એટલે આવા ખેલ હાલતા હોય ભાઈ. અને આજ તો કંઈ જાજુ બહુ ઉતાર્યું નથી, થોડાક તુરિયા છે, થોડીક દૂધી છે, અમુક દૂધી ઘરની છે અને એવું છે. બાકી કંઈ લાંબુ તો કંઈ ખાસ આજ તો નથી ઉતાર્યું, લગભગ કાલકના ઉતારવાનું થાય બધું. આજ તો બહુ શું છે એ કાલે ઉતારી લીધું એટલે આજ તો કંઈ બહુ ફાલ હતો નહીં, દેખાતું તો બહુ નહોતું પણ એટલે એવું છે. હાલો નીકળ જે એક તુરિયામાં ક્યાંક રહી ગયા છે ને એટલે આટા મારી લઈ પહેલાં થોડીક વારમાં, તો આવડા છે ને ભરીને જવાનું ટાણું થઈ જાય.